નમસ્કાર દર્શક મિત્રો, S D news Gujarati channel પર આપનું સ્વાગત છે અને હું આપની સાથે વૈશાલી પોબારુ. કરીશું નજર આજના સમાચાર પર. ઝઘડિયાથી દસ વર્ષની માસૂમ સાથે મહિના પહેલાં પણ દુષ્કર્મ આચર્યું, તપાસમાં થયો છે ખુલાસો. આબરૂ બચાવવા મા બાપની ચુપ્પી દીકરી માટે નર્ક સમાન બની છે. હા, મેં પહેલાં રેપ કર્યો, પછી ગુપ્તાંગમાં લોખંડનો સળિયો નાખ્યો. ભરૂચ જિલ્લાની ઝઘડિયા જીઆઈડીસીમાં દસ વર્ષની બાળકી પર ક્રૂરતાપૂર્વક દુષ્કર્મ આચરવાની ઘટનાએ રાજ્યભરમાં ચકચાર જગાવી મૂકે તેવી છે. આ કેસમાં પોલીસે આરોપીને ગણતરીના કલાકમાં ઝડપી પાડ્યો હતો, જેની પૂછપરછમાં નરાધમે કરેલા ખુલાસા સાંભળી પોલીસ પણ સ્તબ્ધ થઈ ગઈ છે. પૂછપરછમાં આરોપીએ કબૂલ્યું છે કે તેણે આ બાળકી પર દુષ્કર્મ કર્યા બાદ તેના ગુપ્તાંગમાં લોખંડનો સળિયો નાખ્યો હતો અને એકાદ મહિના અગાઉ પણ આ બાળકી સાથે જ દુષ્કર્મ આચર્યું હતું. આ અંગે ભરૂચ જિલ્લા એસપી મયુર ચાવડાએ જણાવ્યું હતું કે બનાવ સ્થળે પોલીસે તપાસ કરી કેટલાક લોકોને ડિટેઇન કરીને પૂછપરછ બાદ આરોપી વિજય પાસવાનને ઝડપી લેવામાં આવ્યો હતો, જેની પૂછપરછમાં તેણે જણાવ્યું હતું કે તેણે બાળકી પર દુષ્કર્મ આચર્યા બાદ તેના ગુપ્તાંગમાં લોખંડનો સળિયો નાખી ક્રૂરતાની હદ વટાવી હતી, જેના લીધે બાળકીને ગંભીર ઇજાઓ છેક અંદર સુધી પહોંચી છે. એસપીએ મયુર ચાવડાએ વધુમાં જણાવ્યું કે આ નરાધમે એક મહિના અગાઉ પણ આ બાળકી પર દુષ્કર્મ આચર્યું હતું. જોકે સમાજમાં આબરૂ જવાની બીકે મા બાપે કોઈ પોલીસ ફરિયાદ નહોતી કરી, જેના લીધે આરોપીની હિંમત વધી અને બીજી વાર પણ આ કૃત્ય કર્યું. આ મામલે પોલીસે પ્રથમ બાળકીને જલ્દી સારવાર મળે તે માટે પ્રયાસો હાથ ધર્યા છે. આ ગુના માટે એક ટીમ પણ બનાવી તેની તપાસ હાથ ધરાઈ છે. ઝઘડિયા જીઆઈડીસી વિસ્તારમાં મજૂરી કામ કરી પોતાનું જીવન નિર્વાહ ચલાવતા પરિવારના ઘરમાં સોળ ડિસેમ્બરના રોજ બાજુમાં રહેતા વિજય પાસવાન ઘૂસી ગયા હતા અને દસ વર્ષની બાળાને અપહરણ કરી કોલોનીની દિવાલની પાછળ નિર્જળ સ્થળે લઈ ગયો હતો અને તેની સાથે અત્યંત ક્રૂરતાપૂર્વક દુષ્કર્મ આચર્યું હતું. દુષ્કર્મ કર્યા બાદ તે બાળકીને તરછોડીને ફરાર થઈ ગયો હતો. આશરે સાડા પાંચ વાગ્યાના અરસામાં બાળકીની માતા મજૂરી પરથી તેની કોલોનીમાં આવી હતી. તે સમયે તેની બાળકી ઘરે હાજર ન હતા, જેથી તેણે તેના બીજા બાળકોને તેની મોટી બહેન વિશે પૂછતા તેમણે જણાવ્યું હતું કે લોખંડ વીણવા ગઈ છે. માસૂમનો અવાજ સાંભળતા જ માતા દોડી. ત્યારબાદ આશરે સાડે છ વાગ્યાના અરસામાં બાળકીની માતા તેનું ઘરકામ કરતી હતી, ત્યારે અચાનક જ તેની મોટી પુત્રીનો અવાજ સાંભળેલો કે મમ્મી મમ્મી, આમ જોર જોરથી તેણે અવાજ સાંભળતા તે કોલોની દિવાલ તરફ જોવા ગઈ હતી અને ત્યારે તેની સગીર પુત્રી દિવાલની પાછળ બેસી રહી હતી, જેથી તેણીએ કોલોનીમાં રહેતા એક ભાઈને મદદ માટે બોલાવ્યા હતા. ત્યારે બાળકીને ઉંચકીને દિવાલ પર થઈ કોલોની તરફ લાવ્યા હતા. ત્યારબાદ ઈજાગ્રસ્ત બાળકીને દવાખાને લઈ જવા માટે કોલોની બહાર લઈ આવી તેને રિક્ષામાં બેસાડી જીઆઈડીસીમાં આવેલા દવાખાને લઈ ગયા હતા, જ્યાંથી તેને ભરૂચની સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. Reporter Humed Saiyed, S D news Gujarati, Jhagadia.